જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. આ તો મિત્રો, કોઈ મિત્ર ઓછા બજેટવાળી ગાડીઓ શોધી રહ્યા તો આવો પંચમહાલ ગોધરાની અંદર. આ મિત્રો, દરેક મોડલની અંદર તમે ઇકો જોવા મળી જશે. આ મિત્રો, ફેમિલી ગાડી પણ તમને જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવમાં ઓછા ડાઉન પેમેન્ટની અંદર. હા મિત્રો, દરેક મોડલની અંદર પેટ્રોલ, સીએનજી, પ્યોર પેટ્રોલ જોઈએ તો પ્યોર પેટ્રોલની અંદર પણ તમને ગાડીઓ જોવા મળી જશે, એ પણ હાજરો હાજરમાં. હા મિત્રો, દરેક ગાડીની અંદર લોનની પ્રોસેસ તમને કરી આપવામાં આવે છે. તો રાહ જોશો ના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર અને તમારી સપનાની ગાડી તમે વસાવી શકો છો. હા મિત્રો, દરેક મોડલની અંદર તમને ગાડીઓ જોવા મળી જશે. હા મિત્રો, ગાડીઓની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ્લી મોડિફાઈ કરેલી ગાડી તમને મળી જવાની છે, એ પણ વ્યાજબી ભાવમાં ઓછા ડાઉન પેમેન્ટની અંદર. રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર અને તમારે ગાડી લેવાની ઈચ્છા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂરી કરી દો, તેથી કરીને નવી ગાડીની અપડેટ તમને મળતી રહે. આ નવા નવા ગાડીની અપડેટ આપણે લાવતા રહીશું, તે સુધી આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. જય માતાજી.